આજે તમને મારી પ્રસન્ન થયા છે અને તમે દારૂના નશામાં બે ભાન છો, એ માટે આજથી સાતમને સોમવાર પાવો તારો પાપે જશે.
અરે હશે માં, જે થશે એ જોયું જશે.
હવે જોવાનું જ છે બધું.
અરે સેનાપતિ,
બરાબર છે.
આજે મને હિન્દુની દેવી મહાકાળી આવેલી અરે સપનામાં કીધું, અરે મોહમ્મદ જાગે છે કે છોય છે, અરે મોહમ્મદ જાગે છે કે છોય છે, જો તો પાવાગઢ ચડાઈ કર, તારી જીત નિશ્ચિત છે. અરે તું જા પાવાગઢ પર ચડાઈ કર, તારી જીત નિશ્ચિત છે. મારે તમે જાઓ, ફતેને કહી દો કે મોહમ્મદ બેગડો યુદ્ધ કરવા આવી ગયો હોય તો યુદ્ધ માટે તૈયાર થઈ જાઓ.
એ હલત બાદશાહને કહી આવ.
એ તો ભાઈ એમની મરજી, એ ઉગન જાગે. હું હુકમ કયો તાર?
તમને ખબર ના પડે પ્રધાનજી.
આ તો કઈ દે તાર.
તમે બોલો.
ના ના, હું હાલો.
એ ઉભો રહે ને.
રાજાને તમારા બોલાવો.
પણ અમને તો કે ભાઈ હવે રાજા કહેવા જાય.
ખબર પડે એમાં.
આ તો જાગે જ છે, લ્યો, કઈ દે.
કે જાગે છે?
જાગે જ છે, કહી દો.
તમારી કુળદેવી મહાકાળી મારા મફતને સપના આવીને કીધું કે જા આપણે માટે તૈયાર થઈ જા, તારી જ થશે.
હા.
માટે તૈયાર થઈ જા.
એવું લે અમારી માતા.
અરે કોણ? મોહમ્મદ. તો પછી આવી જા મેદાનમાં. હોશિયાર.
અરે સિક્કા પડે મુઝે ના મના, અરે સિક્કા પડે મુઝે ના મના, અરે નાસી જાવ ચડા તું ચુકડો ના નામ રાખવો.
એ જોયા હશે તે ઘણા શિયાળવા, જોયા હશે તે ઘણા શિયાળવા. આ સિંહ હજુ બાકી છે.
એ આગળ જો લે. માત કી જય.